હવે જોઈએ સમાચાર વિગતવાર. surat શહેરમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસ્યો હતો અને તેના કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હોવાના દ્રશ્યો જોવા મળ્યા હતા. સુરતના ઉધના પાંડેસરામાં ધોધમાર વરસાદ વરસ્યો હતો અને ધોધમાર વરસાદના કારણે રોડ રસ્તા પર પાણી ભરાઈ ગયા હતા, જેથી વાહન ચાલકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. પ્રશાસનની પ્રી મોન્સૂન કામગીરી નિષ્ફળ જોવા મળી હતી, જેના દ્રશ્યો જોવા મળ્યા હતા. ગુજરાતમાં હવે વરસાદની શક્યતા નહીવત છે, તેમ છતાં રાજ્યના અનેક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ વરસી રહ્યો છે. હાલ કોઈ સિસ્ટમ એક્ટિવ ન હોવાથી ભારે વરસાદની શક્યતા નથી, પરંતુ વાતાવરણમાં ભેજ હોવાના કારણે વરસાદી વાતાવરણ બનેલું છે. તો બીજી બાજુ ગુજરાતમાં ચોમાસાની શરૂઆત થઈ ગઈ છે અને આ અહેવાલ વચ્ચે સુરતમાં ધોધમાર વરસાદ શરૂ થયો છે અને ભર બપોરે સાંજ જેવું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ભારે વરસાદના કારણે વાહન ચાલકોને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ત્યાં surat શહેરમાં વહેલી સવારથી જ ધોધમાર વરસાદ વરસતો હતો અને તેને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હોવાના દ્રશ્યો જોવા મળ્યા હતા. કેટલાક વિસ્તારોમાં ફરીથી પાણી ભરાયેલા જોવા મળ્યા હતા અને બીજી તરફ શહેરના પોશ વિસ્તારમાં છેલ્લા ચોવીસ કલાકમાં જહાંગીરપુરા, પાલ, ઉધના અને ઉમરા વિસ્તારમાં રોડ બેસી જવાની ઘટનાઓ પણ સામે આવી હતી. ગતરોજ શહેરમાં વરસાદને લઈને કેટલાક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવ્યા હતા, જેને લઈને લોકોને હાલાકી ભોગવવી પડી હતી. તો બીજી તરફ હજુ તો વરસાદની શરૂઆત થઈ છે, એવામાં શહેરમાં રોડ રસ્તાઓમાં ખાડા પડવાની તેમજ રસ્તાઓ બેસી જવાની ઘટનાઓ પણ સામે આવી છે. ત્યાં સુરતના અલગ અલગ વિસ્તારોમાં રોડ રસ્તાઓ બેસી ગયા હતા, જેને લઈ લોકોને હાલાકી પડી હતી. ત્યાં surat શહેરમાં વહેલી સવારથી જ વરસાદ વરસી રહ્યો હતો અને ખાસ કરીને ઉધના પાંડેસરા ઝોનમાં બે માર્ગ વરસાદ પડ્યો હતો. બાર વાગ્યા બાદ બપોરના સમયે મુશળધાર વરસાદ થતાની સાથે જ રસ્તાઓ નદીમાં ફેરવાઈ ગયા હતા. સતત આવતા વરસાદના કારણે પાણીનો ભરાવો પણ જોવા મળ્યો હતો અને રસ્તા પર પાણી ભરેલા દ્રશ્યો જાણે surat શહેરમાં હવે સામાન્ય બની ગયા છે. ઉધના પાંડેસરા અતિ વ્યસ્ત એવા રસ્તાઓ પર વાહનોની ગતિ ઉપર બ્રેક લાગી ગઈ હતી. આ ઉપરાંત સુરતના ઉધના વિસ્તારમાં પણ રસ્તો બેસી જવાની ઘટના સામે આવી હતી. ઉધના વિસ્તારમાં રોડની વચ્ચે મસમોટા ખાડાઓ પડી ગયા હતા અને મોટી તિરાડો જોવા મળી હતી અને રોડની આ પરિસ્થિતિ થતા ત્યાંથી પસાર થતા વાહન ચાલકોને પણ હાલાકી ભોગવવી પડી હતી. જો કે અહીં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. ત્યાં સુરતના ઉધના પાંડેસરામાં ધોધમાર વરસાદને કારણે રોડ રસ્તા પર પાણી ભરાઈ ગયા હતા, જેથી વાહન ચાલકોને હાલાકી પડી રહી હતી અને પ્રી મોન્સૂન કામગીરી અહીં ફેલ જોવા મળી રહી હતી.